અમદાવાદના નરોડા સ્થિત આશરે 700 વર્ષ જૂના ગોડીજી પાર્શ્વનાથ ભગવાન અને પદ્માવતી માતાજીના દેરાસરમાં નૂતન વર્ષ અભિનંદન નિમિત્તે વહેલી સવારથી જ ભાવિક ભક્તોની ભીડ જામી હતી. આચાર્ય ભગવંત શ્રી આચાર્ય શિવસાગર મહારાજ સાહેબ અને પૂજ્ય શ્રી ઋષભ સાગર મહારાજ સાહેબના આશીર્વચન અને માંગલિક આશીર્વાદ લેવા માટે શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી.
ગૌતમ સ્વામીજી મહારાજાને પ્રગટ થયેલું કેવળ જ્ઞાન કલ્યાણક, એના દ્વારા સકળ જીવ માત્રને આનંદ, મંગલ, સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રદાયક બનનારું નીવડે. નરોડા પદ્માવતી માતાજી રાજ રાજેશ્વરી અહીંયા બિરાજમાન છે અને એના સાનિધ્યની અંદર, ગોડીજી પાર્શ્વનાથ પરમાત્માના સાનિધ્યની અંદર, ચતુર્વિધ સંઘની હાજરીની અંદર આજ રોજ મા માંગલિકનું શ્રવણ કરવામાં આવ્યો. સકળ બધા જ આવેલા ભાવિકોને જય ભક્તામર કલ્પની બુક આપી ભક્તામરનું સામૂહિક ગાન કરાવવામાં આવ્યું હતું.